પાસે આ માંગીશ, surendranagarમાં પણ આજે જંગી સભાને સંબોધવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. કેવી તૈયારીને કેવો માહોલ જોવા મળી રહ્યો છે ત્યાં?
કુશાગ્ર, વાત કરવા તો સુરેન્દ્રનગર ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે બપોરે બાર વાગે જંગી જાહેર સભાને સંબોધવાના છે. ખાસ કરીને વાત કરવા તો આજે સભા છે તેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો કે સ્ટેજ જે છે એ કમ્પ્લીટ તૈયાર થઈ ચૂક્યું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બપોરે બાર વાગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સભાને સંબોધવાના છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા તેમજ રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા, ભાવનગર બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સહિતના ઉમેદવારોના પ્રચાર અર્થે વડાપ્રધાન છે જે બપોરે આજે ઉપસ્થિત રહેશે. અને ખાસ કરીને વાત કરું તો વડાપ્રધાનના આગમનને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તમામ તૈયારીઓ હાલ પૂર્ણ કરી દેવામાં આવી છે અને અંદાજે ચૌદસોથી વધુ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વડાપ્રધાન મોદી જે જાહેર સભાને સંબોધશે.
જી
જી કુશાગ્ર.
જી વિરન, આપનો આભાર. અને અલ્પેશ.